સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી. સાપ્તાહિક સાધારણ સભામાં વધારાના 2 સહિત 37 કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે કામો પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં ગુરુવારના રોજ મળી હતી, જેમાં વધારાના 2 સહિત 37 કામો રજૂ કરવામાં આવ્યા હતા. તમામ કામો પર સ્થાયી સમિતિએ ચર્ચા વિચારણા કર્યા બાદ એક કામને મુલતવી રાખવામાં આવ્યો હતો, તો એક કામને દફતરે કરી દીધો હતો, જ્યારે અન્ય 35 કામોને સમિતિએ મંજૂરીની મોહર મારી હતી. તે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં કુલ 35 કામ હતા. એમાંથી એક બે કામને બાદ કરતાં બધા જ કામો મંજૂર કરવામાં આવ્યા છે. અને આજે સૌથી અગત્યની વાત, જે બે મોટા કામો સુરત મહાનગરપાલિકાએ મંજૂર કર્યા છે એ છે એસટીપી પ્લાન્ટ્સ, એટલે કે કરંજનો 211 એમએલડીનો એક પ્લાન્ટ આજે આપણે વધારા સાથે, એટલે કે 71 એમએલડી જેટલું પાણી એમાં આપણે વધારે કરી શકીશું. અને બીજો છે કોસાડનો 220 એમએલડીનો પ્લાન્ટ. મને આપને જણાવતા આનંદ થશે કે જે રીતે આપણે એસટીપી પ્લાન્ટ્સ બનાવ્યા છે કોસાડમાંથી અને કરંજમાંથી પલસાણાને 140 એમએલડી જેટલું પાણી જે એમની ડિમાન્ડ છે એ જો પૂરું પાડીએ આપણે તો દર વર્ષે 122.64 કરોડ રૂપિયા સુરત મહાનગરપાલિકાને એમાંથી મળશે. અને જે હજીરાને 300 એમએલડી પ્લાન્ટ પાણી જે જોઈએ છે એ આપણે કોસાડ, ભેસાણ અને અસારમાં આ ત્રણ થઈને, એટલે 457 એમએલડીમાંથી 300 એમએલડી જો હજીરાને આપણે પાણી પૂરું પાડીએ તો 262.80 કરોડ રૂપિયા જેટલી ઇન્કમ સુરત મહાનગરપાલિકાને થશે. એટલે કે આ બે પ્લાન્ટ જો સંપૂર્ણપણે કાર્યરત થાય અને ટૂંક સમયમાં જે ઇન્ડસ્ટ્રીને પાણીની જરૂર છે પલસાણા અને હજીરાને જો આપણે પાણી પૂરું પાડી શકીએ તો દર વર્ષે 385 કરોડ રૂપિયા જેટલી ઇન્કમ આપણે મેળવી શકીશું સુરત મહાનગરપાલિકા, અને એ ઇન્કમ વિકાસના કામોમાં આપણે લગાવીશું, જેથી સુરતનો વિકાસ વધુ થશે. આ અગત્યના કામો સુરત શહેર માટે એક ફંડની સાથે સાથે જે ગંદુ પાણી છે એને ટ્રીટ કરીને એને ઇન્ડસ્ટ્રીને આપીને એમાંથી ઇન્કમની જે વાત કરી હતી 550 કરોડ રૂપિયાના ટાર્ગેટ ઉપર જે આપણે આગળ વધી રહ્યા છે એમાં આ લાભદાયી થશે. આભાર.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં મંજૂર થયેલા શહેરી વિકાસ અને વહીવટ સહિતના કામો હવે વેગ પકડશે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.